વડોદરા શહેરના ગાજરાવાડીમાં મૃત પશુ નિકાલ એકમ એક સપ્તાહથી બંધ, અસહ્ય દુર્ગંધથી રહીશો પરેશાન, વિપક્ષનો કોર્પોરેશન પર આકરા પ્રહારો. વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલ મૃત પશુઓના નિકાલ માટેના એકમ સ્લોટર હાઉસની કામગીરી છેલ્લા એક સપ્તાહથી બંધ થઈ જતા સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ એકમ બંધ હોવાને કારણે મૃત જાનવરોનો યોગ્ય રીતે નિકાલ થતો નથી, જેના પરિણામે સમગ્ર વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ ફેલાઈ ગઈ છે. ગંદકી અને વિઘટનના કારણે ફેલાયેલી આ ભયંકર વાસથી કંટાળી સ્થાનિકોને પોતાના ઘરના બારી બારણા સતત બંધ રાખવાની ફરજ પડી રહી છે, જેનાથી તેમના રોજિંદા જીવન પર ગંભીર અસર થઈ છે. શહેરીજનોની આ ફરિયાદ અને ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં લઈ વિપક્ષના નેતાએ ગાજરાવાડીના આ એકમની સ્થળ મુલાકાત લીધી હતી. પ્રવર્તમાન દુર્ગંધ અને સ્થાનિકોના મુશ્કેલીઓનો સાક્ષાત અનુભવ કર્યા બાદ તેમણે શાસક પક્ષ સંચાલિત કોર્પોરેશન પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે આક્ષેપ કર્યો હતો કે શાસક પક્ષ સ્વચ્છતા અને જાહેર આરોગ્ય જેવા પાયાના પ્રશ્નો પ્રત્યે સંપૂર્ણપણે ઉદાસીન છે અને તંત્રની નિષ્ક્રિયતાને કારણે શહેરીજનોને પરેશાની ભોગવવી પડી રહી છે. વિપક્ષી નેતાઓએ તાત્કાલિક ધોરણે આ એકમ શરૂ કરવાની અને વૈજ્ઞાનિક પદ્ધતિથી મૃત પશુઓના નિકાલની વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવાની માંગ કરી છે. કોર્પોરેશનના અધિકારીઓએ આ મામલે તાત્કાલિક હસ્તક્ષેપ કરી મૃત પશુના નિકાલની કામગીરી પુનઃ શરૂ કરવાનો પ્રયાસ હાથ ધર્યો છે. જોકે એકમ બંધ થવા પાછળનું ચોક્કસ કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. સ્થાનિક રહેવાસીઓએ ચેતવણી આપી છે કે જો આ સમસ્યાનું ત્વરિત નિરાકરણ નહીં આવે તો તેઓ જન આંદોલન કરી કોર્પોરેશનની કચેરીનો ઘેરાવો કરશે. સમગ્ર ઘટનાએ શહેરના જાહેર આરોગ્ય અને સ્વચ્છતાની જાળવણી પર શાસક પક્ષના વહીવટીતંત્રની ગંભીર બેદરકારીને ઉજાગર કરી છે.
તો જે તે વખતે બે ચાર ગાયો આવતી હતી, એમને સળગાવી દેવાનું પ્રાવધાન હતું, લાકડાનું એને સળગાવી દેવાનું બધું પ્રાવધાન હતું. પણ શહેર વધ્યું, વસ્તી વધી અને ગાજરાવાડી આખું સિટીની અંદર આવી ગઈ, કારણ કે ઠેઠ સોમા તલાવને એની આગળ વસ્તી થતી જાય છે. હવા ચાલે ત્યારે સોમા તલાવ તક વાસ જાય છે, આ બાજુ બધે ઠેકાણે વાસ જાય છે, મારા ઘર સુધી વાત આવે. જેની વારંવાર મેં રજૂઆત કરી, પણ એક વખત મેં કીધું વૈજ્ઞાનિક ઢબે આ જનાવરોનો નિકાલ થાય એ પ્રમાણેની વ્યવસ્થા કરો. બાળુભાઈ શુક્લ હતા ત્યારે એમને લઈ ગયેલો ત્યાં, એમને એક એકમ ઊભો કર્યો, 15 જનાવરને તમે ટ્રીટમેન્ટ કરી શકો એટલે અને ડિસ્પોઝલ કરી શકો. પણ અહીંયા તો રોજના 50-60 આવે છે, 50-60 આવે છે. આપણે જોયું કે વસ્તીના બધા દરવાજા બંધ હતા, લોકો ત્યાંથી પલાયન થઈ રહ્યા છે, જુદી જુદી બીમારીઓના શિકાર થઈ રહ્યા છે. વારંવાર બોલ્યા છતાં પણ શરમ નથી આવતી કે આ શહેરમાંથી લોકો પલાયન થાય તો આ શહેર સારું છે કે ખરાબ છે એ એમને નક્કી કરવાનું છે. મોટી મોટી વાર્તા કરો છે, સફાઈ અભિયાન, આ અભિયાન, પેલું અભિયાન, પણ જ્યાં મૂળ શહેરની અંદર ગંદકી હોય, લોકો પલાયન થતા હોય, તો તમારે સૌથી પહેલાં એના પર ધ્યાન આપવું. પછી અત્યારે 5 દિવસથી સ્લોટર હાઉસ બંધ છે, લોકોની પગાર નથી મળી. એ જ વ્યક્તિ જે અહીંયા કામ કરે છે 14 14જણનું, એ કામ જ નથી કરતો, તો જે ટેન્ડર આપ્યું છે તેની લિમિટ પૂરી થવાય છે, તો એના ઉપર કડક પગલાં હોય કે ભાઈ, તારી ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ, બ્લેક લિસ્ટ, ચલો બીજાને પાસેથી કરાવીશું. એવું કોઈ એક્શન લેતા નથી અને એક્શન નથી લેતા એટલે કોન્ટ્રાક્ટર ફાટી ગયા. મારું માનવું છે કે આવા કોન્ટ્રાક્ટરને અહીંયાથી બ્લેકલિસ્ટ કરી અને આખા શહેરની અંદર કોઈ જગ્યાએ કામ ના મળે એ વ્યવસ્થા કરવી જોઈએ. એ તો તાત્કાલિક બનાવીને આપે. લોકોને જે જુદી જુદી બીમારીઓને લોકો પલાયન થઈ રહ્યા છે એ શહેરને શરમજનક બાબત છે. મોટી મોટી વાતો નહીં કરો, પણ પાયાની સુવિધા નથી તમારી પાસે. બીજી બાજુ સુએજ પમ્પિંગ છે, એની અંદર બી વિધાઉટ ટ્રીટમેન્ટ પાણીનું છોડવામાં આવે છે. તો શહેરની અંદર પોલ્યુશન જેવું જ વસ્તુ થઈ રહી છે, એની તમને સમજ નથી પડતી? મારો સીધો આક્ષેપ છે કે આ મિલીભગતમાં જે દવાઈઓનો ખર્ચો, આ ખર્ચો જે કરવામાં આવે છે એમાં મૂળ ભ્રષ્ટાચાર છે, એટલે જ આ લોકો કરતા નથી. કમિશનર એક્ટિવ છે. કમિશનરને બી હું કહી ચૂક્યું છું કે દુર્ગંધ મારે છે, હું કહી છું કે સ્લોટર હાઉસની આ પરિસ્થિતિ છે, પણ કમિશનરને લઈ જનાર હોવો જોઈએ ને, અધિકારી ના લઈ જાય, એમની તો પોલ ખુલી જાય, નહીં તો આ કમિશનર તો એક્શન લેશે. એટલે આપના માધ્યમથી કમિશનરને કહેવા માંગુ છું કે આપ શ્રી ત્યાં સ્લોટર હાઉસ પર જાઓ, લોકોની વેદના સમજો, લોકોની મુસીબત સમજો અને આ શહેરને દુર્ગંધ મુક્ત કરાવો એવી મારી માંગ છે.